શું મિત્રો તમે એવું કોઈ મંદિર જોયું છે કે જ્યાં લોકો લપસિયા ખાવાની માનતા રાખતા હોય? તો આજે આપણે આવા જ એક મંદિરના દર્શને જઈશું કે જ્યાં ભાવિ ભક્તો પોતાના ચામડીના રોગો માટે લપસિયા ખાવાની માનતા માને છે. તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ રાજકોટ શહેરથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે આવેલું ભીચરી નામના ગામે, કે જ્યાં ભીચરી માતાજીનું એક મંદિર આવેલું છે. પર્વત પર આવેલું આ મંદિર અનેક લોકોનું આસ્થાનું કેન્દ્ર છે, કારણ કે અહીંયા ચામડીના કોઈ પણ પ્રકારના રોગો માતાજી થોડાક જ દિવસોમાં મટાડી દેવાની માનતા લોકો માનતા હોય છે. ખાસ વાત એ છે કે જે વ્યક્તિની માનતા પૂર્ણ થઈ જાય તેણે અહીંયા આવીને એક નહીં પરંતુ સાત વખત લપસિયા ખાવા પડે છે. જી હા, મંદિરની બાજુમાં જ તમારે લપસિયા ખાઈને તમારી માનતા પૂર્ણ કરવાની રહે છે. શરીર પર કોઈ પણ પ્રકારના ડાઘ, મસા, હરસ, ખસ, ખરજવું, કોઈ પણ પ્રકારનું ગુમડું, પથરી, કપાસી, વા, આંખનો દુખાવો, એપેન્ડિક્સનો દુખાવો, માથાનો દુખાવો, પગનો દુખાવો, કમરનો દુખાવો, કોઈ પણ પ્રકારનું દર્દ તમારે દૂર કરવું હોય તો આ ભીચરી માતાજીની માનતા માનો એટલે તમારા તમામ દુઃખ દર્દ દૂર થઈ જશે, દર્દ મટી જાય. એટલે તમારે અહીંયા આવીને સાત વખત લપસિયા ખાવાના છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ભીચરી માતાજીના મંદિરે અને મિત્રો જે આ સામે દેખાય છે એ છે ભીચરી માતાજીનું મંદિર. અને મિત્રો, આપણે અહીંયાનો થોડો ઘણો ઇતિહાસ પણ કહેવાના છીએ કે આ મંદિર કેટલા વર્ષ જૂનું છે. અને મિત્રો, જો તમે અહીંયા આવવા માંગતા હોય તો આપણે એડ્રેસ પણ તમને જણાવવાના છીએ, એટલા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, આ ભીચરી માતાજીના દર્શન કરી લ્યો. જય ભીચરી માતાજી. અને મિત્રો, હવે અહીંયા સાઈડમાં મિત્રો બાજુમાં બીજું પણ એક મંદિર આવેલું છે, સામે જેવો દેખાય છે, ત્યાં પણ મિત્રો તમને દર્શન કરાવવાનો છું. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો, આ સામે દેખાય છે એ છે બીજું મંદિર, ભીચરી માતાજીના મંદિરની બાજુમાં જ આવેલું છે. જુઓ, અહીંયા પણ લોકો દર્શન કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, તમને પણ દર્શન કરાવું. અને જુઓ મિત્રો, અહીંયા એવું પણ લખેલું છે કે માનતા રાખનાર અને ઉતારનારને સાત વખત ફરજિયાત લપસિયા ખાવાના રહેશે. અને દોસ્તો, આપણે મંદિરની વાત કરીએ તો આ મંદિર છે એ સવારે સાડા છ વાગે ખુલે છે અને સાડા સાત વાગ્યે આરતી થાય છે સવારના, અને સાંજે પણ સાડા સાત વાગ્યાની આજુબાજુ જ આરતી થાય છે. અને મિત્રો, એવું પણ કહેવાય છે કે આ મંદિર છે એ સાડા પાંચ હજાર વર્ષ એટલે કે પાંડવો વખતનું છે. જ્યારે પાંડવો થઈ ગયા તરણેતરમાં, દ્રૌપદીનો સ્વયંવર તરણેતરમાં થયો, અર્જુને મછરેજ કર્યો, એ લોકો અહીંયા દર્શન કરવા આવ્યા ભીચરી માતાજીના અને આ લપસિયા એમણે પણ ખાધેલા. એટલું બધું જૂનું મંદિર છે આ. અને મિત્રો, અત્યાર સુધીમાં કોઈ પણ માણસ અત્યાર સુધી નિરાશ થઈને નથી ગયો. જે પણ માણસ આવે એ એમ જ કહે છે કે સારું થઈ ગયું, એવી માતાજીની દયા છે. અને અહીંયા મિત્રો તમે પાછળથી લોકેશન જુઓ, એક નંબર મિત્રો વ્યૂ છે જુઓ. અને અહીંયા બધા લોકો લપસિયું ખાઈ રહ્યા છે જુઓ. તો મિત્રો હવે આપણે વાત કરીએ કે જો તમે અહીંયા આવવા માંગતા હોય તો કેવી રીતે પહોંચી શકાય. તો મિત્રો આ ગામનું નામ ભીચરી ગામ છે. પ્રદ્યુમન પાર્કથી આગળ રાજકોટ તેમજ રાજકોટ અમદાવાદ હાઈવે પાસે આવેલા મલિયાસણ ગામથી અહીં પહોંચી શકાય છે. અને રાજકોટ ભાવનગર હાઈવે પર આવેલા મહિકા ગામથી પણ આ મંદિર સુધી પહોંચી શકાય છે. તો ચાલો મિત્રો હવે આપણે ભીચરી માતાજીનો પ્રસાદ લઈ લઈએ. તો દોસ્તો, રાજકોટ નજીક આવેલા ભીચરી ગામના ભીચરી માતાજીનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો, કોમેન્ટમાં જય ભીચરી માતાજી જરૂર લખજો અને આવા જ વિડીયો આગળ પણ જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો દોસ્તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને મારા તરફથી જય ભીચરી માતાજી.